નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક વિશ્વાસની નવી વાર્તામાં. આવો જોઈએ સરસ મજાની વાર્તા. એક વખત એક માણસને ધંધાના કામથી વિદેશ જવાનું થયું. તે માણસ આની પહેલા પણ વિદેશ જઈ ચૂક્યો હતો, એટલે એમના માટે વિમાન યાત્રા કોઈ નવું સાહસ ન હતું અને તે પણ વિમાન યાત્રાથી ટેવાયેલો માણસ હતો. ધંધાદારી કામના કારણે દેશમાં પણ વિમાન યાત્રા ઘણી વખત કરી ચૂક્યો હતો, પણ આ વખતે વિદેશની પાર્ટીને મળવા જવાનું હોવાથી વિદેશ યાત્રા કરવી પડે તેમ હતી. પરંતુ તદ્દન નવી વિદેશ પાર્ટી હોવાથી એક નવી જગ્યાએ જઈ રહ્યો હતો, જે આની પહેલા તે ક્યારેય પણ ગયો ન હતો, એટલે એમના માટે એ એક નવીનતા હતી. તે વિમાનમાં ચડીને બેસી ગયો અને ટૂંક સમયમાં તે એનાઉન્સમેન્ટ થયું અને વિમાને યાત્રા શરૂ કરી દીધી. વિમાનમાં થોડો સમય પસાર કર્યો, ત્યાં જ અચાનક પાયલટ તરફથી જાણકારી આપવામાં આવી કે વિમાનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાય છે અને કંઈક સમસ્યા આવી છે. પાયલોટે આવી જાણકારી આપી એટલે બધા લોકોના જીવ ગભરાઈ ગયા. સ્વાભાવિક છે કે આવું કંઈ થતું હોય એટલે બધા ચિંતામાં તો આવી જ જાય. તો આ રીતે બધા છે એના જીવ ગભરાઈ ગયા અને બધા ચિંતા કરવામાં આવ્યા. આ માણસ પણ અંદર બેઠા બેઠા ગભરાઈ રહ્યો હતો. એવામાં જમીનથી હજારો કિલોમીટર ઊંચે ઉડેલા વિમાનમાં અચાનક કંઈક થઈ ગયું હોય અને હાલક ડોલક થવા લાગ્યું અને લગભગ બધા જ મુસાફરો છે એ ડરના કારણે ચીસો પાડવા લાગ્યા. હવે શું થશે, ભગવાનને સ્મરણ કરવા માંડ્યા અને ચિંતામાં થઈ ગયા, આપણે બચી શકશું કે નહીં, એવી રીતના ભાત ભાતના કેટલાય વિચારો એ બધા મુસાફરોના મનમાં આવી ચૂક્યા હતા અને પેલા ભાઈને પણ ડર લાગી રહ્યો હતો. એવામાં ધ્યાન એમનું એ અંદાજિત એક 10 થી 12 વર્ષની છોકરી એક સીટ ઉપર બેઠી હતી ને એના પર એમનું ધ્યાન પડ્યું. તેણે જોયું તો છોકરી ખૂબ જ શાંતિથી એક ચોપડી વાંચી રહી હતી અને પેલા માણસને તરત જ આશ્ચર્ય થયું કે આ શું, આ છોકરીને કોઈ પણ પ્રકારની બીક નથી લાગતી, શું આ છોકરી એમ વિચારતી નહીં હોય કે હું મરી જઈશ તો શું થશે? કારણ કે આખા વિમાનના બધા જ પેસેન્જરો છે એ બધા જ ચિંતામાં હતા, ઈશ્વરને યાદ કરતા હતા કે હવે તો શું થશે, ભગવાન જ બચાવે. આવી જ્યારે ચિંતા અને ભયનો માહોલ હતો, આમાં એકદમ નિશ્ચિત અને નિર્ભય રીતે આ દીકરી છે એ પુસ્તક વાંચી રહી હતી. પરંતુ પેલા ભાઈનું ધ્યાન સતત પેલી છોકરીની સામે જતું હતું. પરંતુ છોકરીના મનમાં જાણે ગજબનો વિશ્વાસ હોય અને જરા પણ ડર ન હોય, તેના ચહેરા પર ડર પણ દેખાતો નહીં. એ રીતે છોકરી પેલા ભાઈને આશ્ચર્ય થવા લાગ્યું કે આ છોકરીનું મનોબળ તો જોવો કેટલું મજબૂત છે અને નિશ્ચિતપણે બિલકુલ ચિંતા કર્યા વગર એ પુસ્તક વાંચી રહી હતી અને જાણે કંઈ થયું જ નથી એવા ભાવથી એ બેઠી હતી. અંદાજે 5 મિનિટ સુધી વિમાન હાલક ડોલક થઈ રહ્યું હતું. ત્યાર પછી વિમાન છે એ નીચે ટેકનિકલ ક્ષતિ સર્જાઈ હતી તે બરાબર થઈ જતા વિમાન પાછું પહેલાની જેમ વ્યવસ્થિત ચાલવા લાગ્યું અને બધાને આશ્ચર્ય થયું કે આ એક ચમત્કાર જ કહેવાય. અને ફરી પાછું પાયલોટ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે આપણે બધા જ હવે નિશ્ચિત રહેજો, બેહોશ પાયલોટે વિમાનની અંદરની ટેકનિકલની ખામી જે છે એ દૂર કરી દીધી છે અને હવે આપણું વિમાન છે એ સંપૂર્ણ પૂરા સુરક્ષિત અને સલામત છે, માટે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. એનાઉન્સમેન્ટ થયા પછી બધાએ રાહતનો શ્વાસ લીધો. પેલા માણસ પણ આ એનાઉન્સમેન્ટ સાંભળી અને ખુશ થઈ અને પોતાની સીટ ઉપર બેસી ગયા. પરંતુ હજુ પણ તેનું ધ્યાન પેલી છોકરી ઉપર જ હતું કે જાણે કશું થયું જ ન હોય તેમ તે છોકરી હજુ પણ પોતાની પાસે રહેલી ચોપડી વાંચી રહી અને એમાં એકદમ ધ્યાનમગ્ન છે. આથી પેલા માણસથી રહેવાયું નહીં એટલે તરત ઊભો થઈ અને પેલી છોકરીની પાસે ગયો અને ત્યાં જઈ અને છોકરીના માથા ઉપર હાથ મૂકીને કહ્યું, હેલો બેટા. ત્યારે છોકરીએ પોતાના પુસ્તકમાંથી નજર ફેરવી અને પેલા માણસની સામું જોયું, સ્માઇલ આપી અને અંકલને કીધું, હેલો અંકલ, કેમ છો, એવું કહ્યું. પેલા માણસે છોકરીને પૂછ્યું કે બેટા, તું આ શું વાંચી રહી છે? છોકરીએ જવાબ આપ્યો કે મને મારા ભાઈએ આજે આ ગિફ્ટ કરી છે અને આમાં ખૂબ સરસ મજાની સારી સારી સ્ટોરીઓ છે, એટલે આ હું સ્ટોરી એટલે કે વાર્તાઓ વાંચી રહી છું. અંકલે પૂછ્યું, બેટા, તને હમણાં વિમાનમાં જે બધું થયું તે સમજવામાં આવ્યું કે નહીં આવ્યું? છોકરીએ જવાબમાં કહ્યું કે હા અંકલ, મને બધું જ સંભળાયું હતું અને હું સમજી પણ ગઈ હતી કે વિમાનમાં કંઈક ટેકનિકલ ખામી છે એ હવે સર્જાઈ ગઈ છે અને એના લીધે આ બધા પરિસ્થિતિ આવી ગઈ છે અને બધા ચિંતામાં છે. તો પેલા માણસે કહ્યું કે હું ક્યારનો તને જોઈ રહ્યો હતો કે તારા હાવભાવમાં જરા પણ બદલાવ આવ્યો ન હતો. ટેકનિકલ ખામી સર્જાય ત્યારે તને જરા પણ ડર નતો લાગ્યો અને તું એકદમ નિર્ભય રીતે, જાણે કંઈ કશું થયું જ નથી ને થવાનું જ નથી એ રીતે તું તારી પુસ્તક એટલે કે ચોપડી વાંચી રહી હતી. તું આટલી શાંતિથી જાણે કશું જ ન થયું હોય એવું કઈ રીતે વાંચી શકતી હતી? મને પણ જરા જણાવ કે તારી આ નિર્ભયતાનું કારણ શું છે? આથી પેલી છોકરીએ તરત જ સ્માઇલ કરી અને કહ્યું કે અંકલ, આ વિમાનના પાયલોટ જે છે ને એ મારા પપ્પા છે અને જ્યારે વિમાન મારા પપ્પા પોતે જ ચલાવતા હોય છે તો પછી મને કઈ જાતનો ડર હોય? શું કોઈ પોતા પોતાની દીકરીને મરવા દે ખરા? આવું થવા દે ખરા? કોઈ પાયલોટ પણ આવું કરે, એના પેસેન્જરને પણ ન થવા દે, તો હું તો એની દીકરી છું. એટલો મને મારા ફાધર ઉપર એટલે કે મારા પિતા ઉપર મને વિશ્વાસ હતો કે કંઈક સારું કરશે અને એથી હું નિશ્ચિત હતી. અને આ એક જ જવાબથી પેલા માણસના બધા જ સવાલનો જવાબ મળી ગયો. તે તરત જ છોકરીની સ્માઇલ આપી અને એના માથા ઉપર આ વાલથી હાથ ફેરવી અને પાછો પોતાની જગ્યાએ બેસી ગયો. મિત્રો, આપણું જીવન એક પ્રકારની વિમાનની યાત્રા જેવું જ છે, જેમાં આપણા વિમાનનો પાયલોટ બીજું કોઈ નહીં પરંતુ આપણો પરમ પિતા પરમેશ્વર એટલે કે ભગવાન પરમાત્મા છે. આપણા જીવનના કોઈ પણ ખામી સર્જાય કે પછી કોઈ પણ સમસ્યા આવે ત્યારે જો આપણે પણ પેલી છોકરીની જેમ સંપૂર્ણપણે ઈશ્વર ઉપર દ્રઢ મનોબળ અને વિશ્વાસ રાખીએ અને એ દિશામાં કામ કરતા થઈએ, એટલે કે પ્રયાસ તો આપણે જ કરવો પડે, પરિણામ ને ફળ છે એ ઈશ્વર આપે છે, તો આખું જીવન છે એ ઘણીવાર બદલાતું જાય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને જણાવશો અને આવા જ બીજા વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.